હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારા ઢુડલા ફુલ્લા બ્લોગમાં. તો good morning guys, એ સોરી, ગુડ આફ્ટરનૂન ગાઈસ. તો અત્યારે જો ભાઈ બપોરના વાગી જાય છે, કેટલી થઈ ખબર? બાર ને પંદર થઈ ગઈ છે, હવે બાર થઈ ગયા. એમાં એવું છે, રાતે અમે બે ત્રણ વાગે ઉતા ને આજ પહેલી વખત કેટલા દિવસો પછી છે ને આજ પહેલી વખત હું એટલું બધું મોડું ઉઠ્યો. કોઈ દી મોડું ઉઠો નહીં, તમને ખબર તો છે. આઠ વાગે એટલે જાગી જ જાઉં. અને આજ પહેલી અગિયાર વાગ્યા સુધી ઉતા હતા. પછી એમાં એવું છે, થોડોક ટાંકો સાફ કરવાનો હતો, ટાંકોને એવું સાફ કર્યું. પછી મેં નાહી ધોઈ લઈ, હવે જઈ છે ગામમાં બુધેલ જવું છે અને પછી કાંઈક આટો બાટો મારવા જવું. ત્યાં સુધી તમે છે ને બન્યા રહીજો. નવો બ્લોગ આપણો આવી ગયો છે, ન જોયો હોય તો જોતા આવજો મારા કલેજાઓ. અને યાર સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ. એટલે આપણે ચેલેન્જ લીધો છે મહિનાનો, મહિનામાં હજાર સબસ્ક્રાઈબ કરવાના છે. હું યાર તમે જ યાર કરો કરો ને. અત્યારે જો ભાઈ થોડી કાલ મજા બગડી ગઈ હતી એટલે કાલ નહોતો બ્લોગ ઉતાર્યો, એટલે આજ બ્લોગ ઉતારું છું. ને થોડી તબિયત હજી સારી નથી, થોડી થોડી સારી થઈ છે. મેં વિડીયો તો ઉતારવી, પછી ગામમાં જવું છે અને કાંઈક આટો બાટો મારવા જવું. અને દિવાળી કેવી થાય, તમારી દિવાળીની ખરીદી કેવી હાલે છે કમેન્ટ કરી નાખજો. મારા કલેજા નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. બીજું તો કાંઈ નવા જૂનીમાં કાંઈ છે નહીં. હવે વિનય નાવા જશે, વિનય નાહી ધોઈને આવે. એ તો વ્લોગમાં તો નહીં હતા, એને ગમતું જ નથી કે તું ઉતાર, એ કે અમે કોઈ આવશું નહીં એમ. એને મજા ન આવે, એ લોકોને શરમ આવે યાર. અને બસ જો બાર બાર જવું છે કાંક, જાવી ગામમાં, ત્યાં સુધી તમે કન્ટિન્યુ રહ્યો. મિત્રો મેં તમને કીધું છે એમ અમારે બુધેલ જવાનું છે ને વિશાલભાઈ જો તૈયાર થઈને આવી ગયા છે. કેમ છે વિશાલભાઈ?
આવો હાલો.
જવું છે ને?
હવ, મોજે મોજ.
હા બસ જો જવું છે. વિશાલભાઈ ક્યાં જવાનું વિશાલભાઈ?
બુધેલ.
બુધેલ.
હવ.
કઈ ફરવા બરવા ન જવાનું?
જવાનું જ ને.
જવું છે ને પછી આપણે.
હવ.
મિત્રો આપણે કાંઈક ફરવા ફરવા જાવી, વિશાલભાઈ જ્યાં લઈ જાય ત્યાં જાય, બરાબર? ત્યાં સુધી તમે કન્ટિન્યુ રહો. ચલો કન્ટિન્યુ. મિત્રો અત્યારે આપણે બુધેલ વહી આવ્યા હતા ને ખાઈ પી લીધું છે ને હવે જવાનું છે ભાઈ આપણે ઘોઘા જવું ને આપણને સાદિકભાઈ મળી. કેમ છે? સલામ આલેકુમ સાદિકભાઈ, કેમ સારું ને? ખેરિયત? હાલો તો ભાઈ આપણે છે ને ઘોઘા જવું છે અને સાદિકભાઈ મુલાકાત કરી લીધી. ભાઈ એ કહેતું ના કહેતા હતા આવતા નથી આવતા નથી, મેં કાંઈ વાંધો નહીં, મળી આવી. મેં બુધેલ આવું એટલે આવું મેં ચોક્કસ, બરાબર ને સાદિકભાઈ? આ જો આપણે ભાઈ બુધેલ હો, આ એનો નજારો જોવો તમે ખાલી. તમે બુધેલ થી કોણ કોણ છે કમેન્ટ કરી નાખો એકવાર. મિત્રો અમે છે ને અત્યારે સોડા પીવા જતા હતા ને રસ્તામાં અમારે ભાઈ જૂની યાદો યાદ આવી ગયા. જોવો મિત્રો આ અમારે જૂની નિશાળ પેલા આવી હતી ને, અત્યારે આવી મસ્ત કરી નાખી. પેલા હતી ને એ મસ્ત જ હતી, આ જો અત્યારે આવી છે.
અને અહીંયા મંદિર છે, ભૂતળા દાદાનું છે. અને આ અમારી નિશાળ ભાઈ, અને કુમાર શાળા જોવા નિશાળ છે. બહુ જૂની યાદો છે ભાઈ, નિશાળમાં બહુ મજા આવી. હું અહીંયા ભણ્યો, એકથી હાથ ભણ્યો ને અહીંયા અમારી દુકાન હતી આ જગ્યાએ. મારા પપ્પા બટેટા ભૂંગળા વેચતા. અને આ અમારી નિશાળ જોવો તમે ખાલી, અને અહીંથી નજારો. બરાબર ને સાદિકભાઈ? સાદિકભાઈ ને બધા હારે ભણ, એનો ભાઈ હારે ભણતો મારી, અને સાદિકભાઈ તો મારથી મોટા, એનો ભાઈ ભણતો. આ નિશાળમાં બહુ યાદો છે ભાઈ. અને આ નિશાળનું નામ છે કુમાર શાળા. ફાઇનલી મિત્રો, હવે જો ભાઈ ધર્મેન્દ્રભાઈ મારો ભાઈબંધ આવી ગયો છે ને હવે જાવી છે ઘોઘા. ત્યાં સુધી તમે બન્યા રહો, ઘોઘા મજા આવશે, વિડીયો આગળ જોતા જાઓ, બરાબર? હવે જાવી છે ઘોઘા અમે, તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, આપણે પગી જશે ઘોઘાને ઘણા વર્ષો પછી, કેટલા ખબર, સાત વર્ષ પછી હું ઘોઘા આવ્યો હતો. અહીંયા પહેલાં આવ્યો હતો, હવે સાત વર્ષ પછી આજે આવ્યો. મેં કીધું જાતા આવી, એમ તો આવ્યા છે. એનો જો દરગાહ, એનો નજારો જોવો તમે ખાલી. આ દરગાહ છે, અંદર એક દરગાહ છે પોપટ પીરની. સલામ કરતા આવીને ત્યાં સુધી ત્યાં સુધી તમે છે ને કન્ટિન્યુ રહો, જોવો, બરાબર? ચાલો continue.
She moves like a map with no borders, a whisper caught in the wind. I see her boots at the corner cafe, with a notebook and a grin. She's chasing skies I've never named, while I stay in my
મિત્રો, અત્યારે આપણે ફૂલ ચડાવી લીધા ને સલામ કરી લીધું છે ને. ભાઈ જો દરિયો, ભાઈ એનો વ્યૂ જોવો. સામે જો શીપ ઊભી છે, પછી રોરો ફેરી વાળી, જો આમે રોરો ફેરી. અને અત્યારે પાણી તો ભાઈ અહીંયા જ છે, કેમ કે હજી મો જ્યું નથી પાણી. ને સામે જો બધી શીપ ઊભી અને સલામ કરી લીધું છે ને જો બધી દરગાહ જો તમે ખાલી એનો નજારો. અત્યારે તો ભાઈ છે કોઈ પબ્લિક નથી હોય, આજ રવિવાર છે પણ હજી વાર છે, હજી કોઈ આવ્યું નથી. હવે લગભગ આવશે, પાંચ છ વાગશે ને ત્યારે આવશે ને. હવે જો પાણી આવીને.
ફાઇનલી ભાઈ હવે ઘોઘામાં ઘડીક ફોટા પાડ્યા, સલામ કરી નાખ્યું. હવે ધર્મેન્દ્રભાઈ કહે કે હાલો ઘરે જ આવી, કે રસ્તામાંથી કાંઈક નાસ્તો પાણી કરવા દે, તો મેં કાંઈ વાંધો નહીં. હવે ઘરે જઈને ઘોઘાભાઈ ઘણા વર્ષો પછી ગયા હતા, આઠ વર્ષ પછી હું ઘોઘા ગયો મિત્રો. અને આ કે મારી હારવારે થયો, નકર જાતો નહીં કઈ. આ તો આપણને બધે લઈ જાય આપણે ભાઈ, આને ભાઈ કલેજા કહેવાય. અને હવે તો ભાઈ જઈ છે ઘરે અને નાસ્તા પાણી કરશું કાંઈક રસ્તામાં. ધર્મેન્દ્રભાઈ જ્યાં આપણને સારી દુકાને ઊભા રાખે ને, બરાબર ને? અને હવે તો જો ભાઈ મધરું મધરું હો જાય, જાવી સવી ધૂમ ચાલે ધૂમ. હલો આગા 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 રહેજો, નકર મોરે મોરો આવી જાય. ઓ ભાઈ ઓ ભાઈ, અમે બેસી ગયા હતા નાસ્તો કરવા અને બટેટા ભૂંગળા લઈ લીધા છે ભાઈ. બટેટા ભૂંગળા ને સમોસા. ભાઈ ઓ ભાઈ, એમાં એવું છે અમારે ખગાવાલા છે એ મહેસાણાના છે, ત્યાં અમે એના બોલી જાણતા હતા. ઓ ભાઈ ભાઈ જો ભાઈ ગરમા ગરમ બટેટા ભૂંગળા અને સમોસા અને ઘોઘામાં આવ્યા છે બજરંગ ફરસાણમાં. ધર્મેન્દ્રભાઈ ક્યાં ફરસાણ ને સમોસા ને ખમણ ને એવું બધું એક નંબર મળે છે, તો ઘોઘા આવો તો ખાતા જજો, બરોબર? મિત્રો અત્યારે આપણે શું કે ઘોઘા જતા ને વહી આવ્યા છે. ઘણો સમય થઈ ગયો વહી આવ્યા, પણ પછી ક્લિપ લેતા ભૂલાઈ ગઈ. મેં કીધું બ્લોગ ચાલુ છે, બ્લોગ તો ઉતારી ભલા, પણ ભૂલાય બહુ જાય યાર. પછી શું કે બધા ભાઈબંધો વહી આવ્યા છે, હવે જવું છે ફટાકડા લેવા. ઈ કે હાલો ફટાકડા લે. એ બે જ્યાં છે કાકા ને હું અહીંયા સર્કલ ઊભો છું. આ ભાઈ સર્કલ કોણે કોણે જોયું કોમેન્ટ કરી નાખજો, બરાબર? બીજો તો કાંઈ નહીં, હવે બસ જો ફટાકડા લેવા જવા છે અને આગળ વિડીયોમાં બની રહ્યો છે, અમે કરશું એ આપણને ક્લિપ તો લઈ લેવું. હું એકલો જ આવું છું, એમાં એવું છે કોઈ આવતું નથી, શરમાય બહુ છે બધાય. એ કે તું ઉતારી કે કાંઈ વાંધો નહીં, કે અમે નહીં આવી. મેં કાંઈ વાંધો નહીં ભલા માણા, કાંઈ નહીં. જો હવે ફટાકડા લેવા જવું છે, જોઈ આગળ હું પછી આગળ કરે છે બધા, બરાબર ને? ચલો કન્ટિન્યુ. મિત્રો અત્યારે અમે જો ભાઈ બુધેલની માર્કેટમાં વહી આવ્યા છે અને વિશાલભાઈ બકાલું લેવા વહી આવ્યા છે. હવે વિશાલભાઈ લગ્ન થાય ને એટલે વાંધો નહીં. હું કેવું વિશાલભાઈ, બરાબર ને વિશાલભાઈ?
બકાલું લેતા શીખ્યો છો, લગન પછી તો રીંગણા લેવા આવવાનો વારો આવશે.
વાંધો લગ્ન પછી વાંધો નહીં, બરાબર ને? ભાઈ અત્યારે આપણે ઘરે વહી આવ્યા છીએ. બપોરના ગયો તો બપોરે કાંઈક આપણે કેટલા બારક વાગે ગયા, અત્યારે હવા જેટલું છું ઘરે વહી આવ્યા છે અને એસીમાં બેઠા. ભાઈ જોવો એસી જોવો ભાઈ, અહીંયા એસી ચાલુ ને પંખો ચાલુ એમ છે ભાઈ. હવા તો બાકી એમ, અને પાછો દરવાજો ખુલ્લો.
જોયું ને ભાઈ, હજી દિવાળી નથી આવી અને ધડાકા ચાલુ કરી દીધા છે. પોરનો બોમ્બ પડ્યો થઈ કે ફોડી નાખ્યો. હાલો ને તમે, વાંધો નહીં, ફોડી નાખો ફોડી નાખો. અને હવે જાય છે દિવાળીની દિવાળીની શોપિંગ હોય છે તે ફટાકડા લેવા જાય છે. તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો, હવે અમે છે ને ફટાકડા લેવા નીકળી ગયા છે. મંત્રુ મંત્રુ ગાડી હાલે છે ને ભાઈ, જોવો ભાઈ. ઓ સૈયર મોરી રે પાંજાને અજવાળે કે સૂરજ કે દી ઉગશે રે લો. ભાવનગરની ગલીઓમાં ભાઈ વિનયભાઈ ગાડી હકાલે અને મધરા અરમાન પાછળ બેઠો હોય ભાઈ. વાહ વાહ વાહ, હું નજારો જોવા લાયક ભાઈ છે ભાઈ. હલો, મધરો મધરો ગાડી હાલે છે ભાઈ. આ મિત્ર આપણે ભાવનગરનું છે ને રેલવે સ્ટેશન છે.
હા, Railway station.
જો ભાઈ, આનું લોકેશન છે એક નંબર હો યાર,
હાલ આવી.
રેડી રેડી જ છે. તો ભાઈ આપણે રેલવે સ્ટેશન પહોંચ્યા. બધું નજારો વિનયભાઈ આપણને છે ને બધું બતાડતા બતાડતા આવે છે કે આ જગ્યા છે, આ જગ્યા છે એમ. અને આપણે જોતા જ આવી છીએ. જો ભાઈ ભાવનગરનો નજારો. ભાવનગરથી કોણ આપણો વિડીયો જોવે છે કમેન્ટ કરી નાખો, બરાબર? મિત્રો આપણે છે ને શું કે ફટાકડા લેવા પહોંચી ગયા ને અહીં ભીડ તો જોવો તમે ખાલી. સેવક ફટાકડા ભંડાર ભાવનગરમાં હો. વિશાલભાઈ, આ ગરદી છે, શું કેવું તમારે?
નહીં વારો આવે,
હમણાં ભાઈ વારો નહીં આવે, વારો ક્યારે આવશે?
વાર લાગશે પણ આવશે મજા.
હા, ફટાકડા લઈ લેવાના છે ભાઈ. ગરદી જોવો તમે ખાલી, ગરદી બહુ છે ને ફટાકડા લઈ કાઢ જોઈ હારો સ્ટોલ પાછા ઉતારી, બરાબર? મિત્રો અત્યારે અમારે જે ફટાકડા જોતા હતા ને એ ફટાકડા જ નથી મળ્યા અને બીજા બધા તો મળી ગયા છે. એટલે છે ને અમે ગૌશાળાએ જાય છે, ત્યાં ફટાકડાનો સ્ટોલ છે, ત્યાં બહુ ગરદી હશે. અહીંયા તે બહુ ગરદી હતી, અહીંયા કઈ વારો આવે એમ નતો. ઘણી જગ્યાએ એવું છે. આ જો ભાઈ ગૌશાળાએ પોગવા આવી ગયા છે. હવે ત્યાં ફટાકડા લઈ લઈ, મળી જાય તો ઠીક છે, બાકી તો હવે હું જે મળી જાય એમાં તો ખુશ રહેવાનું છે, બીજું કાંઈ નહીં થાય. બાકી ઘણી જગ્યાએ ફટાકડા હવે જે જોતા હોય ન મળે, કાંઈ નહીં. બાકી આમ પા જોઈ મળી જાય તો. અને તમે ફટાકડા લઈ લીધા કે નથી લઈ લીધા કમેન્ટ કરી નાખો, બરાબર ને? મિત્રો આપણે છે ને ફાઇનલી ગૌશાળામાં પહોંચી ગયા છે ફટાકડા સ્ટોલમાં. આમ જો ગરદી તો જો તમે ખાલી, બહુ ગરદી છે. અહીંયા કોઈ વાતે વારો નહીં આવે ને મને લાગે છે આમ આપણે જે ફટાકડા જોતા જ ને એ તો મળી જ જાય. જો તમે ખાલી ગરદી બહુ છે.
ગરદી બહુ છે ભાઈ, કોઈ વાત અહીંયા વારો આવે એમ છે નહીં. ફાઇનલી મિત્રો, અમે ફટાકડા લઈ લીધા છે ને ગળદી બહુ હતી, તમે આગળ વિડીયોમાં જોયું છે. અને અમે ફટાકડા લઈ લીધા, એ બીજા ભાઈ પાસે છે, નકર તો તમને ફટાકડા બતાડે. ને હવે આપણે આયા છે ને બ્લોગનું એન્ડિંગ કરી નાખવી. તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો મારા કલેજા, કેમ કે આપણે એક મહિનાનો ચેલેન્જ લીધેલો છે, હજાર સબસ્ક્રાઈબ કરવાના છે, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. તો મળીએ આપણે કાલ નવા વિડીયોમાં, તો ચાલો કન્ટિન્યુ.